જ્યાં ઘીની નદીઓ વહે છે એવા ગાંધીનગરના રૂપાલ ગામ ખાતે આવેલા જગવિખ્યાત વરદાયની માતાજીના મંદિરે અત્યારે આપણે દર્શન કરવા આવી પહોંચ્યા છીએ. નવરાત્રીના નવમા નોરતાની રાત્રે આ જ મંદિરથી માતાજીની પલ્લી નીકળે છે, જેના પર અંદાજિત 5 લાખ લીટર કરતાં પણ વધારે ઘી ચડાવવામાં આવે છે. આ મંદિર મહાભારત કાળનું હોવાનું મનાય છે. એવું કહેવાય છે કે પાંડવોએ માતાજીની સોનાની પલ્લી બનાવી હતી. આ ઉપરાંત પાંડવોએ જ્યાં પોતાના અસ્ત્રો અને શસ્ત્રો સંતાડ્યા હતા તે વરખડાનું વૃક્ષ પણ આ મંદિરના પરિસરમાં આવેલ છે. માતાજીની પલ્લી ગામના મુખ્ય ચોકમાંથી નીકળીને 27 જેટલા ગામના અલગ અલગ ચોકમાંથી પસાર થઈને સવારે મંદિરે પહોંચે છે. આ દરેક ચોકમાં પલ્લી ઉપર હજારો લીટર ઘીનો અભિષેક કરવામાં આવે છે. જે લોકોની માનતા પૂર્ણ થઈ ગઈ હોય તેઓ પલ્લી ઉપર ઘી ચડાવે છે. આ ઉપરાંત બાળકો જન્મે ત્યારબાદ અહીંયા લાવી પલ્લીના દર્શન પણ આ દિવસે કરાવવામાં આવે છે. આસો સુદ નોમના મધરાતે નીકળતી આ પલ્લીના મેળામાં લાખો ભાવિ ભક્તો દૂર દૂરથી દર્શને આવતા હોય છે. તો શું તમે ક્યારે પલ્લીના મેળામાં ગયા છો અને આ વરદાયની માતાજીના જગવિખ્યાત મંદિરમાં દર્શન કર્યા છે? કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. જય વરદાયની માતાજી.